હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે નવા અપડેટ એટલે કે ગેજેટ, હમણાં ગેજેટમાં નવું અપડેટ આવેલ છે મિત્રો. એટલે ગેજેટમાં નવા અપડેટ સાથે આપણે આજ વિડીયો બનાવી રહ્યા છીએ. આપણી નવું શીખો ગુજરાતી ચેનલમાં જૂના વિડીયો આપણે જે ગેજેટ બનાવવાની પદ્ધતિ હતી તે વિડીયો અપલોડ કરેલ છે. હવે નવું અપડેટ આવતા આપણે ગેજેટની વેબસાઇટમાં તો આપણે નવો વિડીયો અપડેટ સાથે અપલોડ કરવાના છીએ. એ માટે આપણે આજે ગેજેટનો અપડેટ વિડીયો બનાવવાના છીએ મિત્રો. તો મિત્રો, નામ, અટક અને જન્મ તારીખનો વિડીયો આપણે અલગ મૂકેલ છે અને નામ અને અટક આપણે વિડીયો અત્યારે હાલ બનાવી રહ્યા છીએ મિત્રો. તો આને ક્લોઝ કરી દઈશું. અને મિત્રો જુઓ, આ ગેજેટની વેબસાઇટમાં હાલ નવું અપડેટ આવેલું હોય તો આપણે નવો અપડેટ સાથે વિડીયો બનાવવાના છીએ મિત્રો. તો સૌપ્રથમ મિત્રો તમારે ક્રોમ બ્રાઉઝરમાં જવાનું છે મિત્રો, આ રીતે, બરાબર. અહીંયા તમારે લખવાનું છે ઈ ગેજેટ Gujarat, બરાબર. ઈ ગેજેટ Gujarat લખશો તમે મિત્રો એટલે તમને આ ડાયરેક્ટ ગવર્મેન્ટ પ્રિન્ટિંગ સ્ટેશનરી લખેલું આવું તમને દેખાશે. તો તમારે અહીંયા ક્લિક કરી અને આગળ વધવાનું છે. તો તમને મિત્રો જો આવું દેખાશે અને આ પેજ આવું તમને પોપઅપ આવશે, નામ, અટક, જન્મ તારીખ બદલવાની. આ તમને જો વિડીયો જોવો હોય તો વિડીયો તમે અહીંયા જોઈ શકો છો. પછી અહીંયા જો આ રીતની માહિતી, નામ, અટક, જન્મ તારીખ બદલવા માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે લોગિન પર જાઓ. એટલે કે આપણે રજિસ્ટ્રેશન સૌપ્રથમ તમે આવ્યા હોય આ વેબસાઇટ ઉપર તો તમારે લોગિન કરી અને એટલે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. પછી તમારે કોઈ મિત્રો પ્રશ્ન હોય તો તમે આ ઈમેલ દ્વારા જાણી શકો અથવા તમે ફોન કરી તમે પ્રશ્ન પર જાણી શકો છો. તો મિત્રો હવે આપણે આને પોપને ક્લોઝ કરી દઈશું. જોઈ શકો છો ઇંગ્લિશમાં. તમારે ગુજરાતી કરવું તો અહીં ગુજરાતી ઉપર ક્લિક કરશો એટલે ગુજરાતી તમારે થઈ જશે મિત્રો આ રીતે, બરાબર. જો એ ગુજરાતી બની ગયું, આ રીતે ગુજરાતી થઈ. જો સૌપ્રથમ તમે આ વેબસાઇટ ઉપર આવ્યા હોય તો તમારે લોગિન કરવા ઉપર જવાનું છે. લોગિન ઉપર ક્લિક કરી અહીંયા તમે જો નીચે ન્યૂ યુઝર રજિસ્ટ્રેશન, બરાબર. તો અહીંયા નવું રજિસ્ટ્રેશન છે ત્યાં પર ક્લિક કરવાનું છે અને અહીંયા નામ, first name, last name, email ID, mobile number, પછી મોબાઈલ નંબર લખીને અહીંયા ઓટીપી પર ક્લિક કરશો એટલે ઓટીપી આવશે. પછી તમારો યુઝર આઈડી નંબર એટલે કે તમારું નામ અને 1થી 10 આંકડામાં તમારે બે અક્ષર પાછળ લખી નાખજો એટલે યુઝર આઈડી બની જશે. અહીંયા પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડને સબમિટ કરવાનું છે. ફરીવાર તમે લોગિન ઉપર આવી જશો, પાછું લોગિન તમારે કરવાનું છે અને તમારે અહીંયા લોગિન આઈડી બધું નાખી દેવાનું છે. અહીંયા આપણે યુઝર આઈડી, અહીંયા પાસવર્ડ, અહીંયા કેપ્ચા એટલે કે આપણે આજે IXBM છે એ અહીંયા નાખી દેવાના અને સાઇન ઉપર ક્લિક કરવાનું છે. તો ચાલો હું નાખી દઉં છું માહિતી.
હવે મિત્રો, તમે લોગિન થશો એટલે તમને આવું કંઈક દેખાય છે, બરાબર? આ રીતનું પેજ દેખાય છે. તમે અરજી પહેલી વાર કરતા હોય તો અહીંયા પેન્ડિંગ name change application અહીં 0 બતાય છે. પછી જો અહીંયા જન્મ તારીખ ચેન્જ એપ્લિકેશન 0 બતાય છે, બરાબર? તમે અરજી કરશો એકવાર, આ તમે જે યુઝર આઈડી બન્યો એમાં, એટલે તમારે અહીંયા એકડો, અહીંયા એકડો બતાવે છે, બરાબર? આ રીતે. હવે મિત્રો, ઘણાને ગુજરાતી નામ ગેજેટ સુધારો કરવો હોય તો આ ગેજેટમાં નામ અટક ગુજરાતીમાં લખ્યું અહીંયા, તે ગુજરાતીમાં તમારે અહીંયા અરજી કરવાની છે, બરાબર? અને ઇંગ્લિશના સ્પેલિંગ નામ અંગ્રેજીમાં નામ તમારે સુધારો કરવો હોય તો ચેન્જ ઓફ નેમ સરનેમ લખ્યું ત્યાં અહીંયા આપણે ક્લિક કરી અને આગળ આપણે અરજી કરવાની છે. પછી જન્મ તારીખ સુધારો હોય તો અહીંયા આપણે ચેન્જ ઓફ જન્મ તારીખ બર્થ ડેટ લખ્યું ત્યાં આપણે એક આપણે નવું શીખો ચેનલમાં આપણે જન્મ તારીખ સુધારવા માટેનું એક વિડીયો મૂકી દીધેલ છે મિત્રો, તો તમે ત્યાં જઈ અને જન્મ તારીખ સુધારવાનો વિડીયો જોઈ શકો છો મિત્રો. પછી ચેક પેમેન્ટ સ્ટેટસ, એટલે તમે અરજી કર્યા પછી તમારે પેમેન્ટ તમારું સ્ટેટસ તમે જાણી શકો છો, બરાબર મિત્રો? અને અહીંયા ફી ભરવાની છે. આપણે ફોર્મ ભરાઈ જાય પછી આપણે ફી ભરવાની છે. આ અહીંયા ક્લિક કરીને આપણે ફી ભરશું. જો આ રીતે ફી ઉપર ક્લિક કરશો એટલે તમારે એપ્લિકેશન નંબર નાખવાનો છે, મોબાઈલ નંબર અને અહીંયા ફી નાખી દેવાની છે મિત્રો, બરાબર? સુધારા વધારા કરવાના છે મિત્રો. તો મિત્રો, આપણે સૌપ્રથમ એમાં ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે તે આપણે જોઈએ હવે. તો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો આપણે જરૂર પડશે. તેમાં આપણે એ ફોટાને 50 કેબી સાઇઝ કરી નાખવાની છે, નાનો કરી નાખવાનો છે. પછી આપણે અરજદારની સહી, તો અરજદારની સહી પણ 50 કેબીમાં આપણે કરવાની છે. એ આપણે ઓનલાઈન આપણે કરી શકીશું, આપણે થોડી વારમાં જોઈએ. પછી ઓળખનો પુરાવો, એટલે કોઈ પણ આપણું આઈડી પ્રૂફ. પછી સરનામાના પુરાવા માટે એક ડોક્યુમેન્ટ આપણે જરૂર પડશે. પછી એક સોગંદનામું કરાવવાનું છે આપણે. જો મિત્રો, તમારે અંગ્રેજીમાં નામ સુધારવું છે તો અંગ્રેજીમાં સોગંદનામું કરાવવાનું છે અને ગુજરાતીમાં તમારે નામ સુધારવું છે તો તમારે ગુજરાતીમાં સોગંદનામું કરાવવાનું છે મિત્રો, બરાબર? આ રીતે ગુજરાતીમાં નામ સુધારવું હોય તો ગુજરાતીમાં સોગંદનામું કરાવવું, જૂનું નામ અને નવું નામ લખાવવાના છે, બરાબર? આ રીતે તમે કોઈ પણ સોગંદનામું કરો, તમારું જૂનું નામ અને નવું નામ તમારે બે લખાવવાના છે મિત્રો. અને સોગંદનામું તમે વકીલ પાસે કરાવી શકો છો મિત્રો. પછી ગેજેટની ફી મિત્રો, તો ગેજેટની ફી છે મિત્રો, તો એ 300 રૂપિયા ફી છે, 1000 રૂપિયા ફી છે અને એક 2500 ફી છે. તો 300 રૂપિયા ફી છે તો તમારું રનિંગ જે તમારું ગેજેટમાં દર ગુરુવારે પ્રસિદ્ધ થાય છે આપણું ગેજેટ, તો દર ગુરુવારે પ્રસિદ્ધ થતામાં તમારો ક્રમ મુજબ તમારો વારો આવશે. 300 રૂપિયા ફી ભરશો તો, અને 1000 રૂપિયા ફી ભરશો તમે મિત્રો, તો તમારું આખા પેજમાં તમારું એકલાનું નામ આવશે 1000 રૂપિયા ફી ભરશો તો, બરાબર? અને 2500 ફી તમે ભરશો મિત્રો ગેજેટની, તો તમારું 3 દિવસમાં ગેજેટ બની જશે અને આખા પેજમાં તમારું એકનું નામ જ આવશે, સિંગલ નામ, અને કામકાજના દિવસ 3 દિવસમાં તમારું ગેજેટ બની જશે મિત્રો, બરાબર? તો ચાલો મિત્રો, હવે આપણે ગેજેટ બનાવવાનું ઓનલાઈન અરજી કરીએ મિત્રો. તો મિત્રો, હવે આપણે લોગિન થઈ ગયા છીએ, ઓનલાઈન અરજી કરવાના છીએ નામ સુધારા માટેની, બરાબર ને? આપણે ગુજરાતીમાં નામ સુધારવું છે તો અહીંયા નામ અટકમાં ફેરફાર કરો ત્યાં આપણે ક્લિક કરવાની છે. અને તમારે ઇંગ્લિશમાં નામ સુધારવું હોય તો અહીંયા ઇંગ્લિશમાં નામ ઉપર સરનેમ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? તમે જે ભાષામાં તમારે ગુજરાતીમાં નામ સુધારવું કે ઇંગ્લિશમાં નામ સુધારવું એ પ્રમાણે તમારે ગુજરાતીમાં નામ સુધારવું તો ગુજરાતીમાં સોગંદનામું કરાવવાનું છે. ઇંગ્લિશમાં તમારે સુધારો કરાવવો છે નામમાં, સરનેમ, નેમ સરનેમમાં, તો તમારે ઇંગ્લિશમાં સોગંદનામું કરાવવાનું છે મિત્રો. તો આપણે ગુજરાતીમાં ફોર્મ ભરવું છે, ગેજેટ નામ સુધારો કરવો છે, તો નામ અટક ફેરફારમાં ગુજરાતી ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે આપણે ક્લિક કર્યા. હવે આ સૂચનાઓ મિત્રો છે એ તમારે વાંચી લેવાની છે બધી, બરાબર? આ રીતે જો આ રીતે બધી સૂચના તમે વાંચી લેજો મિત્રો, બરાબર? ગેજેટમાં તમે શું શું સુધારો નથી કરી શકતા? તો કે જ્ઞાતિ, પેટા જ્ઞાતિ પ્રસિદ્ધ કરવામાં આવતી નથી, જન્મસ્થળ ફેરફાર કરવા માટે ગેજેટ થતું નથી, અવસાન પામેલ વ્યક્તિના નામ ફેરફાર કિસ્સામાં પ્રસિદ્ધ થતું નથી, ગુમ થયેલા વ્યક્તિના નામમાં ફેરફાર માંગણી સ્વીકારવામાં આવતી નથી, અરજદારના નામ આગળ સંબોધવામાં આવતા વિશેષણ, પદવી, ઉપનામ વગેરેના ઉલ્લેખ નામે નામમાં ફેરફાર પ્રસિદ્ધ કરવામાં આવતી નથી, વિદેશી નાગરિકના નામ અટક બદલી અંગેના ફેરફાર પ્રસિદ્ધ કરવામાં આવતા નથી. આ ગેજેટમાં કામ થતા નથી, બરાબર? આટલા કામ આમાં થતા નથી. તો હવે અહીંયા હું અમોને આ સાથે આપેલી સૂચનાઓ કાળજીપૂર્વક વાંચી સમજી અને તમામ સૂચનાઓ અમને બંધન કરતા છે. અહીંયા અને અહીંયા ક્લિક કરી દેવાનું છે અને આગળ વધવાનું છે. જો મિત્રો, તો હવે આપણે નામ અટકમાં ફેરફાર છે અહીંયા આવી ગયું છે પહેલું પેજ. જો અહીંયા અંગત વિગત ક્રમ 1, ક્રમ 2 અને ક્રમ 3 આ રીતે છે. કૃપા કરીને ચૂકવણીના પ્રકાર પસંદ કરો. જો મિત્રો, તો 300 રૂપિયા અહીંયા ફી બતાવે છે સામાન્ય ગેજેટ માટે, બરાબર? અને 2500 ફી છે તે એક નામ માટે અને અસાધારણ ગેજેટ, બરાબર? તો આ 2500 ફી મિત્રો તમે ભરશો તો તમારું કામકાજના દિવસમાં 3 દિવસમાં ગેજેટ બની જશે અને સિંગલ નામ એટલે આખા પેજમાં તમારું એકલાનું નામ હશે. અને 1000 રૂપિયા તમે ફી ભરશો મિત્રો તો તમારું આખા પેજમાં તમારું નામ આવશે, બરાબર? જો 300 ફી તમે ભરશો મિત્રો તો તમારું દર ગુરુવારે પ્રસિદ્ધ થનાર ગેજેટ છે એમાં તમારો ક્રમ મુજબ તમારો વારો આવશે 300 રૂપિયા અને 1000 રૂપિયામાં. અને 2500 ફી ભરશો તો તમારું 3 દિવસમાં જ ગેજેટ બની જશે અને આખા પેજમાં તમારું એકલાનું નામ હશે, બરાબર? આ રીતે તો આપણે 2500 ફી છે તે આપણે સિલેક્ટ કરીએ છીએ મિત્રો.
હવે આપણે જુઓ મિત્રો, જૂનું પૂરેપૂરું નામ અહીંયા લખવાનું છે અને જૂનું અહીંયા આપણે જૂનું નામ લખી દઈએ. પછી આપણે પૂરેપૂરું નવું નામ છે એ અહીંયા લખી દઈએ. પછી આપણે જાતિ અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. અહીંયા આપણે ઉંમર લખી દેવાની છે મિત્રો. તમારું 1998 જન્મ હોય અને 2025 અત્યારે ચાલે છે તો 2025 માઇનસ તમે 1998 કરશો એટલે તમારી ઉંમર તમને મળી જશે મિત્રો. એ રીતે તમારે અહીંયા લખી દેવાની છે. પછી અહીંયા ગુજરાતમાં વસવાટના વર્ષ, તમે છેલ્લા કેટલા વર્ષ તમે ગુજરાતમાં રહો છો તે અહીંયા આપણે લખી દેવાનું છે. પછી નેક્સ્ટ આપશું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અવનવા આવા રિપેરિંગના અને ઓનલાઈનના વિડીયો અપલોડ કરતો રહેતો હોઈશું. હવે મિત્રો આપણે જુઓ, ભાગ પહેલો છે અંગત વિગતો. અહીંયા આપણે ભાગ 1 પૂરો કરી દીધો છે અને હવે સરનામાની વિગત છે ભાગ 2માં આપણે અહીંયા લખી દઈએ માહિતી, બરાબર. તો સરનામું પૂરેપૂરું અહીંયા આપણે લખી દેવાનું છે મિત્રો. જે સરનામું તમે જે પુરાવો આપવાના છો એ મુજબ તમારે સરનામું અહીંયા લખી દેવાનું છે મિત્રો. અહીંયા તમારો પિનકોડ લખી દેવાનો છે, તમારે પિનકોડ લખી દઈએ. પછી તમારો અહીંયા જિલ્લો પસંદ કરવાનો છે મિત્રો. તમારે ફૂદડી ફરે ક્યાં સુધી વાટ જોવાની છે મિત્રો. તમારો જિલ્લો પસંદ કરી લેવાનો છે, આપણે તાલુકો પસંદ કરી લઈએ. આ રીતે તમારો જિલ્લો, તાલુકોના ગામ પસંદ કરી લેવાનું છે મિત્રો. હવે તમારે મિત્રો મોબાઈલ નંબર તમારે અહીંયા આપણે આપી દેવાનો છે, જેથી તમારું ગેજેટ બની જાય એટલે તમને તમારું ગેજેટની તરત તમને મેસેજ મળી જાય. એ માટે તમારે ખાસ મોબાઈલ નંબર તમારો આપી દેવાનો છે. પછી તમારો અહીંયા ઈમેલ આઈડી તમારે આપી દેવાનું છે. અહીંયા રકમ જુઓ, તમને 2500 રૂપિયા અહીંયા બતાવે છે અને રિફંડ મળવાપાત્ર નથી મિત્રો. એકવાર ફી ભર્યા પછી તમને રિફંડ મળવાપાત્ર એટલે કે તમને પરત મળશે નહીં. ચૂકવણી ઓનલાઈન, આપણે ઓનલાઈન જ આપણે ફી અરજી કરી રહ્યા છીએ અને ઓનલાઈન આપણે ફી ભરી દેવાના છીએ મિત્રો. એટલું આપણે માહિતી ભર્યા બાદ નેક્સ્ટ આપીશું.
હવે મિત્રો ભાગ 1, 2 અને ભરાઈ ગયા છે. હવે આપણે ફાઇલ અપલોડ છે ભાગ 3 આપણે ભરવાના છીએ મિત્રો. તો નામ બદલવાનું હેતુ એટલે કે આપણું નામ બદલવું છે એનું કારણ શું છે એ આપણે અહીંયા સિલેક્ટ કરવાનું છે મિત્રો. જો નામ અટક બદલી પુખ્ત અને સગીર માટે, બરાબર. પછી દત્તક લીધેલો હોય તો દત્તક માટે છે, લગ્ન પછીના નામ માટે છે, પછી જાતિ પરિવર્તન માટે છે, પછી સંન્યાસ ગ્રહણ માટેનું છે, બરાબર. તો મિત્રો આપણે તમામ આપણે ઓપ્શન વારાફરતી ચેક કરી લઈએ અને જોઈએ, બરાબર. તમે જો દાખલા તરીકે કોઈને લગ્ન થયા હોય તો લગ્ન પછીના નામ માટે આપણે અહીંયા સિલેક્ટ કરી જોઈએ. તો પહેલો આપણે નામ અટક સામાન્ય માટે આ પહેલો ઓપ્શન છે એ આપણે સિલેક્ટ કરવાનું હોય છે. તો સિલેક્ટ કરશું એટલે તરત આપણે ફાઇલ જેટલી અપલોડ કરવાની હોય રહેતી હોય એ આપણું ઓપ્શન ખુલી જશે. તો આપણે સામાન્ય વ્યક્તિ માટે જો નામ સુધારો કરવા હોય તો આ પહેલું ઓપ્શન આપણે જોઈ અને આપણે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેતા હોય છે તો એ આપણે ચેક કરી લઈએ મિત્રો. તો મિત્રો મેં તમને પહેલાં જ કહ્યું પ્રમાણે તમારો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો 50 કેબીમાં બનાવી લેવાનો છે. પછી તમારી સહી છે એ 50 કેબીમાં બનાવી લેવાની છે, બરાબર. તો એ તમે એમ કહેશો કઈ રીતે બનાવી, તો આપણે ગૂગલમાં જવાનું છે અને તમે મિત્રો અહીં ગૂગલમાં લખશું ફોટો સાઇઝ રેડ્યુસ, બરાબર. આ રીતે તમે લખશો એટલે તમને ઓનલાઈન તમારે 50 કેબીમાં ફોટો બનાવી આપશે. જો આવી ગયો આ રીતે. તો જો અહીંયા રેડ્યુસ ઇમેજ છે ત્યાં આપણે અહીંયા ક્લિક કરશું આ રીતે, ત્યાં આપણો ફોટો અપલોડ કરશું અને આપણે 50 કેબીને લખી નાખશું એટલે 50 કેબીમાં આપણો ફોટો બનાવીને અને અપલોડ આપણે ડાઉનલોડ કરી લેવાનો છે. જો આ રીતે મિત્રો આવી જશે. અહીંયા તમારે સિલેક્ટ ઇમેજ છે ત્યાં આપણે ક્લિક કરશું આ રીતે, એટલે સીધું આપણે ગેલેરીમાં લઈ જઈએ. આપણે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. જો આપણે આ ફોટો સિલેક્ટ કરી લેવીએ, ઓપન, તો આ ફોટો અપલોડ થઈ ગયો આ રીતે. અહીંયા આપણે લખવાનું છે 50 કેબી, બરાબર. આ 50 કેબી. હવે અહીંયા રેડ્યુસ સાઇઝ છે ત્યાં આપણે ક્લિક કરશું. આપણો ફોટો 50 કેબીની અને સહી તમારી બંને આપણે 50 કેબીની અંદર બનાવી લેવાની છે. આ રીતે તમારો ફોટો બનાવી લેવાનો છે, બરાબર મિત્રો. અને આપણે વેબસાઇટમાં, બરાબર, હવે આપણે ફોટો આ રીતે વેબસાઇટમાં બનાવી નાખવાનો છે અને હવે આપણે અપલોડ કરવાનું છે. તો અરજદારનો ફોટો, બરાબર. તો અહીંયા સોઈસ ઉપર ક્લિક કરવાનું છે અને તમારે ફોટો અપલોડ કરી દેવાનો છે મિત્રો આ રીતે, બરાબર.
આ રીતે હું ક્લિક કરીશ, ક્લિક અને આ રીતે ફોટો સિલેક્ટ કરીને ઓપન કરીશ એટલે ફોટો અપલોડ થઈ જશે મિત્રો. અને અપલોડ ઉપર ક્લિક કરવાનું છે. જો મિત્રો, તો 50 કેબીની નીચે હશે તો આપણું આ સક્સેસફુલ અપલોડ છે એ લીલા કલરનું આવશે અને જો મોટો ફોટો હશે તો ઓનલી જેપીજી ઇમેજ અલાઉ, બરાબર? આ રીતે તમારે આવશે મિત્રો. આપણે ફોટો અપલોડ કર્યો એ સક્સેસફુલ અપલોડ થઈ ગયો અને લીલા કલરમાં અપલોડ થયેલ છે, બરાબર? આ રીતે તો તમારે આ રીતે તમારે સહી બનાવીને અપલોડ કરી દેવાની છે. પછી ફોર્મ મુજબ અક્ષર જૂના નામનો સરકારી પુરાવો, એટલે જૂનું નામ છે તમારું એ નામનો કોઈ અહીંયા પુરાવો અપલોડ કરવાનો છે, બરાબર? પછી ફોટો આઈડી, અહીંયા તમારું Aadhaar card, PAN card, driving licence, મતદાન આઈડી કાર્ડ અને પાસપોર્ટ, બરાબર? આમાંથી કોઈ પણ એક પ્રૂફ અહીંયા અપલોડ કરવાનું છે. પછી ફોર્મ મુજબ સરનામાનો પુરાવો, સરનામું તમે લખેલ છે એના પુરાવા માટે કોઈ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનું રહેતું હોય છે તો એ અપલોડ કરી દેવાનું છે અહીંયા તમારે. પછી ફોર્મ મુજબ અક્ષર ગેજેટના હેતુવાળું સોગંદનામું, અહીંયા આપણે સોગંદનામું અપલોડ કરવાનું છે મિત્રો. સોગંદનામાના એકથી વધારે પેજ હોય, એકથી બે ચાર પાંચ પેજ, તો તમારે ફોટો અપલોડ નથી કરવાનો, તમારું આખું સોગંદનામું પીડીએફમાં બનાવી અને પીડીએફ અપલોડ કરવાની છે મિત્રો, બરાબર? પછી અન્ય દસ્તાવેજ, તમારે આ સિવાય તમારે અન્ય ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવા હોય તો અહીંયા તમારે ડોક્યુમેન્ટનું નામ લખી દેવાનું છે ને અહીંયા આપણે અપલોડ કરી દેવાનું છે મિત્રો. એટલું અપલોડ કર્યા બાદ મિત્રો હું સંમત છું એ ક્લિક કરી અને આપણે સબમિટ આપવાનું છે, એટલે તરત આપણે એપ્લિકેશન નંબર મળી જશે મિત્રો. હવે આપણે મિત્રો બીજો પ્રશ્ન, આપણે સામાન્ય માટે આ જોયું નામ અટક સુધારવા માટે. હવે આપણે લગ્ન પછીના નામ માટે શું આપણે જોઈએ છે પુરાવા, તે આપણે ટીક કરી અને આપણે ચેક કરી તમને બતાવીશ. હોય તો તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો 50 કેબીમાં, સહી તમારી 50 કેબીમાં, અરજદારનો ફોટો, સહી, ફોર્મ મુજબ અક્ષર જૂના નામનો સરકારી પુરાવો, બરાબર, અપલોડ કરવાનો છે. પછી એક તમારો ID proof, Aadhaar card, PAN card, driving licence, મતદાર આઈડી અથવા પાસપોર્ટ, તમારે તમારું ઓળખનો પુરાવો આપવાનો છે. ફોર્મ મુજબ સરનામાનો પુરાવો અહીંયા આપણે અપલોડ કરવાનો છે. પછી ગેજેટવાળા હેતુવાળું સોગંદનામું, બરાબર, અપલોડ કરવાનું છે. પછી લગ્ન પ્રમાણપત્ર, એટલે કે લગ્ન નોંધણી પ્રમાણપત્ર હોય એ આપણે અપલોડ કરવાનું રહેતું હોય છે, અથવા પતિ પત્નીનું સંયુક્ત સોગંદનામું આપણે કરવાનું. જો તમને લગ્ન પ્રમાણપત્ર ન હોય તો પત્ની પત્નીનું સંયુક્ત સોગંદનામું આપણે અપલોડ કરવાનું છે. જોવામાં લગ્નનું પ્રમાણપત્ર અથવા પતિ પત્નીનું સંયુક્ત સોગંદનામું, બરાબર, આ રીતે તમારે બેમાંથી એક અપલોડ કરવાનું અહીંયા રહેતું હોય છે. અને અહીંયા આપણે જૂનું નામ અને નવું નામનું સોગંદનામું છે એ આપણે અહીંયા અપલોડ કરવાનું છે, બરાબર, આ રીતે. પછી અન્ય દસ્તાવેજ છે એ અહીંયા આપણે અપલોડ કરવાના છે. સોગંદનામું મિત્રો કઈ રીતે અપલોડ કરવાનું છે કે જો એકથી વધારે પેજ હોય, એકથી 4 કે 5 પેજ, તો તમારે પીડીએફ બનાવી નાખવાની છે અને અપલોડ કરવાની છે મિત્રો, બરાબર. પછી લગ્ન પછીના ડોક્યુમેન્ટ આ હતા મિત્રો. તો જાતિ પરિવર્તન હોય તો જાતિ પરિવર્તનમાં પણ એ રીતે તમારે મેડિકલ સર્ટી હોય એ અપલોડ કરવાનું રહેતું હોય છે મિત્રો. જુઓ, ડોક્યુમેન્ટ બધા અમુક અમુક પુરાવામાં અલગ પડતું હોય છે. જો અહીંયા જન્મનું પ્રમાણપત્ર અને મેડિકલ બોર્ડના સિવિલ સર્જનનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેતું હોય છે, બરાબર. બીજા ડોક્યુમેન્ટ આપણે મળતા આવશે આ રીતે.
તો આપણે સામાન્ય માટે રાબેતા મુજબ સોગંદનામું જૂના નામનું અને નવા નામનું, જૂનું નામ અને નવું નામનું જે સોગંદનામું છે એ આપણે અપલોડ કરવાનું રહેતું હોય છે, બરાબર મિત્રો? તો આ આપણે તમામની માહિતી જોઈ અને હું સંમત છું ત્યાં ઉપર ક્લિક કરવાની છે અને પછી મિત્રો તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર કરતાં તરત તમને એપ્લિકેશન નંબર મિત્રો મળી જશે. જો તો આપણને એપ્લિકેશન નંબર મળી ગયો છે. હવે એપ્લિકેશન નંબર મળી ગયા બાદ મિત્રો અહીંયા તમને એપ્લિકેશન નંબર મળ્યો એ તમારે ફોટો પાડી લેવાનો અથવા નોંધી લેવાનો છે તમારે. હવે તમારે ફરીવાર લોગિન કરી લેવાનું છે. લોગિન કર્યા બાદ અહીંયા તમારે જુઓ બતાવી તમને એકડો, ત્યાં ક્લિક કરવાની છે. પેન્ડિંગમાં આવી ગયું. હવે અહીંયા ક્લિક કરો એટલે નીચે જો વ્યૂ એક્શન વ્યૂ છે ત્યાં ક્લિક કરશું એટલે તમારી એપ્લિકેશન તમારે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે. અને જો હવે ફી પેમેન્ટ છે ત્યાં આપણે પેમેન્ટ કરવાના છે. તો ઓનલાઈન ફી પેમેન્ટ છે ત્યાં આપણે ઉપર એપ્લિકેશન મોબાઈલ નંબરને નાખશું અને જો આ રીતનું અમને દેખાય છે ઓનલાઈન આપણે પેમેન્ટ કરવા માટે અહીંયા કન્ફર્મ અને એગ્રી આપશું એટલે સીધા આપણે યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરીશું. જો અહીંયા યુપીઆઈ પેમેન્ટ આ રીતે પેમેન્ટ કર્યા બાદ હવે આપણે જો આ રીતની પ્રિન્ટ લઈ લેવાની છે, ચલણની પ્રિન્ટ મેળવી લેવાની છે મિત્રો. આ આપણે હવે કન્ફર્મ અરજી થઈ ગઈ છે ઓનલાઈન. હવે કાગળો આપણે મોકલવાના નથી મિત્રો. હવે તમે ચેક પણ પેમેન્ટ સ્ટેટસ ઉપર કરી ચેક કરી શકો છો. અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનું છે અને તમે તમારું પેમેન્ટ ચેક કરી શકો છો. સક્સેસફુલ થઈ ગયું છે મિત્રો. તો તમારે કાગળો મોકલવાના નથી અને તમારી અરજી ઓનલાઈન થઈ ગઈ છે મિત્રો. ચેક પેમેન્ટ સ્ટેટસ છે ત્યાં પર ક્લિક કરી અને તમારે પ્રિન્ટ પણ મેળવી શકો છો. તો અહીંયા મોબાઈલ નંબર અથવા યુઝર આઈડી અને ટ્રાન્ઝેક્શન આઈડી નાખી અને ચેક કરી શકો છો, સ્ટેટસ ચેક કરી શકો છો મિત્રો. તો તમે ચેક કરી લેજો મિત્રો, બરાબર મિત્રો. ગેજેટ બનશે ત્યારે તમને ટેક્સ્ટ મેસેજ મોબાઈલમાં મેસેજ આવશે અને ઈમેલ આઈડી દ્વારા પણ જાણ થશે મિત્રો, બરાબર. અને તમારે ગેજેટ ડાઉનલોડ કરવા માટે તમારે ગેજેટની વેબસાઇટ ઉપર જાઓ મિત્રો આ રીતે, બરાબર. તો આ ગેજેટની વેબસાઇટ છે મિત્રો. અહીંયા ભાષા ગુજરાતી ઇંગ્લિશ કરી શકો છો તમે. જો અહીંયા તાજેતરનું ગેજેટ હોય ત્યાં ક્લિક કરશો એટલે તાજેતરમાં ગેજેટ પરિચિત થયું હોય તો અહીંયા ગેજેટ તમને જોવા મળશે. તો આમાં લોગિન કરવાની જરૂર પડતી નથી ગેજેટ ગોતવા માટે. તો ગેજેટ અહીંયા આપણે ભાગ 2 છે ગેજેટ, એ આપણે અહીંયા બેમાં અહીંયા પાર્ટ 2 છે. તો અહીંયા ડાઉનલોડ કરશો એટલે આમાં ગેજેટ તમને જોવા મળશે સાધારણમાં. અને તમે 2500 ફી ભરી હોય તો તમારે અસાધારણ ગેજેટ છે ત્યાં આપણે નીચે જવાનું છે અને જો આ પાર્ટ 2 બધા છે એ ગેજેટ બધા બની ગયા છે મિત્રો, બરાબર. તો આપણે અહીંયા ક્લિક કરશું એટલે ગેજેટ જોવા મળશે. જો મિત્રો જોવા મળ્યું તમને આખું નામ, એકલાનું આખા પેજમાં નામ જોવા મળશે તમને મિત્રો આ રીતે, બરાબર. તો મિત્રો આ રીતે ગેજેટ પણ તમે ઘરે બેઠા ડાઉનલોડ કરી શકો છો અને ગેજેટ શોધી પણ શકો છો, બરાબર. ગેજેટ શોધો તમે એટલે ગેજેટ જો જૂનું થઈ ગયું હોય તો ગેજેટ તમારે ગોતવા માટે ગેજેટ શોધો છે, ગેજેટ સર્ચ, ત્યાં પર ક્લિક કરવાની છે મિત્રો. પછી મુદ્રાલયનું અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે રાજકોટ.
પછી ગેજેટનો પ્રકાર છે, ત્યાંમાં તમારે જે ફી ભરી કઈ રીતે, 2500 ફી ભરી હોય તો અસાધારણ આવશે, બરાબર મિત્રો? અને જો 300 રૂપિયા ફી હોય તો સાધારણ કરવાનું છે તમારે. પછી ગેજેટનો પાર્ટ તો કે 2, તમે ગેજેટની અરજી ક્યારે કરી છે? તો કે આપણે 2025માં કરી છે. અને કઈ તારીખે કરી છે? તો કે પહેલી તારીખે કરી છે. તો એની પહેલાં પછી કરી હોય તો આપણે આ રીતે તમારે સમયગાળો અહીંયા ટીક કરી લેવાનો છે અને સર્ચ ઉપર ક્લિક કરવાનું છે મિત્રો, આ રીતે, બરાબર? એટલે જેટલા ગેજેટ બન્યા છે આ સમયગાળાની અંદર એ તમામ ગેજેટો અહીંયા તમને જોવા મળશે મિત્રો. જો આ ગેજેટો તમને જોવા મળે છે આ બધા આ રીતે. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Thank you મિત્રો.